રસોડું એક એવી જગ્યા છે કે જ્યાં દરેકે દરેક સ્ત્રી વધારે ને વધારે સમય પાસ કરતી હોય છે અને ઘણીવાર આ જ રસોડું એમની ફેવરેટ જગ્યા સાબિત થઈ જતી હોય છે. તો આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં રસોડાના આવા જ કંઈક એક્સપેરિમેન્ટ તમારી સાથે શેર કરવાના છે. તો ચાલો સાથે મળીને શરૂ કરીએ આજની આપણી વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં આપણી સાથે જોડાયા છે મનાલી સોની. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે શું બનાવવાના છે. Hello Manali, welcome to food court.
Hi, thank you.
Manali, આજે તું ફર્સ્ટ ટાઈમ પાર્ટિસિપેટ કરી રહી છે, તો welcome.
હા, thank you.
અને આજે દર્શક મિત્રોને બે નવી વાનગી શીખવા મળશે, તો કઈ કઈ રેસીપી લઈને આવી છે?
હા, આજે હું એક પંજાબી સબ્જી બનાવવાની છું, મટર પનીર, અને બીજી બનાવવાની છું ચોકલેટ રોલ્સ.
ઓકે, ચોકલેટ રોલ્સ અને મટર પનીર.
હા હા
પહેલાં આપણે સરસ મજાનું તીખું તીખું પંજાબી સબ્જી ખાઈશું અને પછી સ્વીટ બનાવીશ.
હા
તો આપણી ફર્સ્ટ રેસીપી છે મટર પનીર.
હા.
તો આપણે સૌથી પહેલાં મને એમ કહે કે આ રેસીપીમાં સમય કેટલો લાગે છે?
આમાં લગભગ 10થી 15 મિનિટ થાય છે.
10થી 15 મિનિટમાં રેડી થઈ જશે અને ઓલમોસ્ટ બધી પ્રી પ્રિપરેશન તે કરી રાખી છે.
હા હા
તો આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
હા. છે ટમેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી, ઓઇલ, બટર, મીઠું, મરચું, હળદર, કિચન કિંગ મસાલા, મટર પનીર, કોથમીર અને લાલ સૂકા મરચાં.
ઓકે મનાલી, તો આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે?
પહેલાં આપણે ગેસ ઓન કરીશું અને પેન ગરમ કરીશું.
ઓકે, પેનને ગરમ કરવા મૂકી દઈએ છે.
હા, થોડું બટર લઈશું.
ઓકે, પંજાબી સબ્જી છે એટલે ઘી ને બટર વગર અધૂરી લાગતી હોય છે.
હા, થોડું ઓઇલ લઈશું.
1 સ્પૂન બટર લીધું છે અને અરાઉન્ડ 2થી 3 ટેબલ સ્પૂન આપણે ઓઇલ લીધું છે અને થોડુંક ગરમ થવા દઈએ છે.
ઓઇલ લીધું છે. હા હા
ગરમ થાય ત્યાં સુધી આપણે થોડીક વાતચીત કરી લઈએ.
હા
મનાલી, તું અત્યારે સરસ મજાની રેસીપી બનાવે છે એટલે કુકિંગ તો તારી હોબી હશે જ.
હા હા.
એના સિવાય બીજા કયા કયા શોખ છે?
મને ટ્રાવેલિંગનો ખૂબ જ શોખ છે.
ઓકે, તો ટ્રાવેલિંગનો શોખ છે એટલે ઘણી બધી જગ્યાઓ તું ફરી પણ હોઈશ.
અલગ અલગ જગ્યાએ ફરવું બહુ જ ગમે છે.
તો સૌથી ફેવરેટ પ્લેસ કઈ છે?
હા હા. આબુ.
આબુ.
હા
એટલે અવારનવાર આબુ જવાનું થતું જ હશે અને એમ બી જ્યારે વરસાદ કે એવું એટમોસ્ફિયર હોય ત્યારે આબુ એવું થાય કે પહોંચી જઈએ આબુ.
હા હા, બહુ જ સરસ લાગે છે. હા હા
ઓકે, તો આપણું ઘી છે ગરમ થઈ ગયું છે.
હા. આ ડુંગળીની ગ્રેવી છે, એ નાખી દઈએ.
ઓકે, કેટલી લેવાની છે?
લગભગ ત્રણ ડુંગળી લીધેલી છે.
ઓકે, એપ્રોક્સ 50 ગ્રામ જેટલી ગ્રેવી લીધી છે ડુંગળીની અને એકદમ સ્મૂથ પેસ્ટ કરી છે એની.
હા હા હા. આને આપણે ક્રશ કરીને લીધી છે, પીસીસ કરીને. જનરલી આપણે બોઇલ કરીને લેવી હોય તો પણ લઈ શકાય.
ઓકે,
અને થોડી સંતળાવા દેવાની છે.
ઓકે, થોડી સોટે કરી લઈએ છે આપણે.
હા,
કેવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે?
Light brown.
Okay, light brown colour થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર જ આને સોટે થવા દઈએ છે.
હા. હા, મીડિયમ ફ્લેમ પર. હમ.
મનાલી આ મટર પનીર બનાવી રહી છે. આ રેસીપી તે જાતે તને આવડી છે કે તે કોઈની પાસેથી શીખેલી છે?
ના, મારા મમ્મી પાસેથી મેં શીખેલી છે.
મમ્મી પાસેથી શીખી છે.
હા.
મમ્મી પાસેથી બીજી કઈ કઈ રેસીપી શીખી છે?
મારા મમ્મીને પણ કુકિંગનો બહુ જ શોખ છે, તો એ પંજાબી બનાવે છે, ચાઇનીઝ રેસિપીઝ બનાવે છે.
ઓકે.
તો હું એની પાસેથી ઘણી બધી રેસીપી શીખું છું.
ઓકે, અને સૌથી ફેવરેટ તારી કઈ રેસીપી છે?
મને પંજાબી શાક જ વધારે ભાવે છે.
ઓકે, પંજાબી સબ્જી વધારે ભાવે છે અને આજે એ જ પંજાબી સબ્જી તું વ્યુઅર સાથે શેર કરી રહી છે.
હા, પંજાબી સબ્જી વધારે બનાવે. હા હા. હવે આપણે ટોમેટો ગ્રેવી એડ કરી દઈશું.
ઓકે.
આમાં ટોમેટો અને કેપ્સિકમ બે વસ્તુ નાખેલી છે.
ઓકે, કયા કેપ્સિકમ લેવાના છે, રેડ કે ગ્રીન?
ગ્રીન કેપ્સિકમ.
ઓકે, અને ટમેટો અને કેપ્સિકમ બંનેનું પ્રમાણ કેટલું રાખવાનું છે?
આપણે એમાં ચાર ટમેટા લીધા છે અને હાફ કેપ્સિકમ લીધું છે.
ઓકે, અને ટમેટોઝ જે લીધા છે આપણે નોર્મલ જે કાચા ટમેટોઝ હોય છે એ લીધા છે કે એને આપણે બ્લાન્ચ કરીને લેવાના હોય છે?
ના, આને બ્લાન્ચ નથી કરેલા, આને પણ સેમ વે કટ કરી અને પછી ક્રશ કરી લીધા છે.
ઓકે,
બોઇલ કરીને પણ લઈ શકાય.
અત્યારે આપણે કાચા જ લીધા છે.
હા, આપણે અત્યારે કાચા લીધા છે.
ટમેટો પ્યુરી એડ કર્યા પછી આપણે કેટલી વાર સુધી કૂક કરવાનું છે?
અને લગભગ 5એક મિનિટ સુધી કૂક થવા દેવાનું છે અને પછી બધા મસાલા એડ કરવાના છે.
ઓકે, પછી 5એક મિનિટ ટમેટો પ્યુરી છે પ્રોપર કૂક થઈ જાય પછી બધા સિઝનિંગ કરીશું આપણે.
હા. હા.
મનાલી, પંજાબી અને ચાઇનીઝ તું મમ્મી પાસે શીખેલી છે, તો ચાઇનીઝમાં કઈ કઈ રેસિપીઝ બનાવે છે?
હમ. ચાઇનીઝમાં મોસ્ટલી નૂડલ્સ છે, પછી મંચુરિયન છે, એ બધું કરું છું.
નૂડલ્સ છે, મંચુરિયન છે.
હા, બહુ જ ભાવતું હોય છે.
આજકાલ બધાને ચાઇનીઝ બહુ જ ભાવતું હોય છે અને ફાસ્ટ ફૂડનું જમાનો એવો આવી ગયો છે કે કંઈ પણ થાય એટલે કશું નહીં, આજે ઘરે નથી બનાવવું, બહાર જઈને ફાસ્ટ ફૂડ ખાઈ લઈશું.
હા, બહાર જઈને. હા.
પણ જો આ બધી વસ્તુ ઘરે જ બનાવતા ફાવતી હોય અને ઇઝીલી બનતી હોય અને મેઇન તો બહાર કરતાં વધારે હાઇજેનિક ઘરે બનતું હોય તો ઘરે જ બનાવી લેવું જોઈએ.
હા, વધારે હાઇજેનિક છે. હા.
સ્લો ફ્લેમ પર આપણે એને કૂક થવા દઈએ છીએ 5એક મિનિટ.
હા.
ટમેટોની સાથે આપણે કેપ્સિકમને પણ ક્રશ કરી નાખ્યું છે, એનું શું કારણ છે?
હા, એટલે બંને સાથે મિક્સઅપ થઈ જાય, પ્રોપર પ્યોર ગ્રેવી થઈ જાય એના માટે.
ઓકે.
અલગથી પીસ કરીને નાખવું એ લાસ્ટમાં તો પણ આપણે કરી છે, લાઈક મટર એડ કરીએ છીએ, પણ આમાં આપણે મિક્સ કરીને લઈ લીધું છે.
ઓકે, આપણે સબ્જીનું નામ છે મટર પનીર, એટલે મટર ને પનીર એ તો બે મેઇન ઇન્ગ્રેડિયન્ટ હશે.
હા, એ બે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે.
અને જો કેપ્સિકમ આપણે આવી રીતે ના કરવા હોય અને એની જગ્યાએ પીસીસ કરીને નાખવા હોય તો એ પણ થઈ શકે છે.
હા. હા, આમાં વેરિએશન્સમાં મટર છે તો એ સિવાય બીજા વેજીટેબલ્સ એડ કરી શકાય, લાઈક કેરેટ છે, પછી ફ્લાવર છે, એ અલગથી એડ કરી શકાય આપણે.
ઓકે, બધા વેજીટેબલ્સ આપણને જે પણ ભાવતા હોય આપણે એડ કરી શકાય છે.
હા, કરી શકાય છે.
પંજાબી સબ્જી ઘણાને એવું હોય છે કે બહારના જેવી ઘરે નથી જ બનતી, પણ જો થોડાક પોઈન્ટ ધ્યાનમાં રાખીને આપણે બનાવી લઈએ તો સેમ એવો જ ટેસ્ટ ઘરે પણ ક્રિએટ થઈ શકે છે.
હા. હા, 100% છે.
5 મિનિટ આજુબાજુથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈએ છીએ.
હા, હવે આ ગ્રેવી કૂક થઈ ગઈ છે, આપણે મસાલા એડ કરી દઈશું.
ઓકે, ગ્રેવી કૂક થઈ ગઈ છે, હવે બધું સિઝનિંગ કરી દઈએ છે.
હા, પહેલાં મીઠું નાખીશું, એ આપણે ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે થોડું.
ઓકે
હવે મરચું લઈશું, આપણે એક સ્પૂન જેટલું નાખીએ છીએ.
ઓકે
આ કિચન કિંગ મસાલો છે, એ પણ આપણે એક સ્પૂન જેટલો નાખીએ છીએ. અને હળદર છે હાફ સ્પૂન.
ઓકે,
અને એને પ્રોપર મિક્સ કરી દઈશું.
બધા જ મસાલા એડ કરી દીધા છે અને બધું મિક્સ કરી દઈએ છીએ.
હા.
હવે મસાલા એડ કર્યા પછી કેટલી વાર સુધી કૂક કરીએ છીએ?
હા, બસ 1 મિનિટ જેટલું.
ઓકે
અને પછી હવે જે આ ગ્રેવીના મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે, પનીર અને મટર, એ એડ કરી દઈશું.
ઓકે
આ લગભગ 100 ગ્રામ જેટલું પનીર છે, એ એડ કરી દઈશું.
ઓકે. અને આપણે પનીર છે એઝ it is જ લીધું છે કે બોઇલ કરેલું છે કે એવું કંઈ કર્યું છે?
ના ના, એને સોફ્ટ નથી કરેલું, આ ઓલરેડી સોફ્ટ છે, એટલે ડાયરેક્ટ પનીર લીધું છે.
ઓકે
અને મટર છે બોઇલ કરેલા છે.
ઓકે, વટાણા લીધા છે અને બોઇલ કરી લીધા છે, એપ્રોક્સ 50 ગ્રામ.
હમ હમ. આ હા, હાફ બાઉલ જેટલા છે.
ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. એવું થાય કે રેડી થાય એટલે ફટાફટ સૌથી પહેલાં હું ટેસ્ટ કરીશ.
હા. હા,
પનીર અને વટાણા એડ કર્યા પછી આપણે કેટલી વાર સુધી કૂક કરીએ છીએ?
બસ હાફ મિનિટ જેટલું, રેડી જ છે.
ઓકે, વટાણા અને પનીરમાં પણ ગ્રેવીની પ્રોપર ફ્લેવર આવી જાય એટલે 1થી 2 મિનિટ આપણે એને કૂક કરી લઈએ છીએ.
હમ. હા.
પછી ફાઇનલી આપણે એને સર્વ કરવાનું છે.
હા.
તો ફાઇનલી આપણી મટર પનીરની સબ્જી છે કૂક થઈ ગઈ છે અને સર્વ કરવાની છે.
હા.
તો હું સર્વિંગ બોલ આપી દઉં.
હા. હા.
ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ કરીને એક ટેસ્ટી પંજાબી સબ્જી રેડી થઈ ગઈ છે.
હા, હવે આપણે એને ગાર્નિશ કરીશું કોથમીરથી.
ઓકે, લાલ સૂકા મરચાંથી અને કોથમીરથી આપણે એને ગાર્નિશ કરી દઈએ છીએ.
હા.
અને ઉપર થોડા વટાણા આપણે એડ કરી દીધા છે.
હા, તો આપણી સબ્જી રેડી છે.
Okay, thank you so much, Manali.
Thank you.
તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાંથી બનેલી એક પંજાબી સબ્જી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. મને ખબર છે, જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ નાનકડા બ્રેક બાદ.